દર્શક મિત્રો, pravegtv Kalamanchમાં આપનું સ્વાગત. હું છું સત્યન. કલામંચની પ્રસ્તુત સિરીઝમાં આપણે માણી રહ્યા છીએ શબ્દશ્રી અને સાહિત્ય અકાદમીના સહયોગથી યોજાયેલ સંગીતનો જાજરમાન જલસો. આજના કાર્યક્રમનો પ્રારંભ કરીશું ગુજરાતના જાણીતા સંગીતકાર અને ગાયક શ્યામલ મુનશીની એક મજાની પ્રસ્તુતિથી.
જીવનના કોઈ છાપો, સુખનું સરનામું આપ.
તમે યાદ કર્યું છે તો ફરમાઈશને માન આપવું એ અમે કાયમ માનીએ છીએ. તો એક ગઝલ રજૂ કરતા પહેલા એક પંક્તિ ગાઈ કાઢું. સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. આખું ગીત ફરી ક્યારેક.
છેલ્લી રચના, કવિ છે હિતેન આનંદપરા. લાંબી બહેરની ગઝલ છે. વાત વાતમાં આપણે કહીએ છીએ કે આ માણસ બરાબર નથી, પણ આંગળી ચીંધીએ છીએ ત્યારે ખ્યાલ નથી હોતો કે બાકીની ત્રણ આંગળી આપણા તરફ પર આપણે ધરતા હોઈએ છીએ. તો કયો માણસ બરાબર નથી? તો કવિ અલગ અલગ શેરમાં અલગ અલગ દ્રશ્ય ચિત્ર આપીને ખૂબ સરસ મજાની વાત કરે છે. સાંભળીએ.
લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી.
ગણે છે ને ઓછી પડે તો લડે છે, આ માણસ બરાબર નથી. ગણે છે ને ઓછી પડે તો લડે છે, આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી. સમી સાંજ દરિયા કિનારે જવું તોય દરિયા તરફ પીઠ રાખી. સમી સાંજ દરિયા કિનારે જવું તોય દરિયા તરફ પીઠ રાખી. એ લોકોને ગાડીને જોયા કરે છે, આ માણસ બરાબર નથી. એ લોકોને ગાડીને જોયા કરે છે, આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી. દિવસના કલાકો પૂજા પાઠ સેવા ને કીર્તનમાં વીતે છતાંય, દિવસના કલાકો પૂજા પાઠ સેવા ને કીર્તનમાં વીતે છતાંય, ક્ષણોમાં જ એની શ્રદ્ધા ડગમગે છે, આ માણસ બરાબર નથી. ક્ષણોમાં જ એની શ્રદ્ધા ડગમગે છે, આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી.
જે લુચ્ચું હસે છે, જે ખંદુ હસે છે, જરા એથી ચેતીને ચાલો. જે લુચ્ચું હસે છે, જે ખંદુ હસે છે, જરા એથી ચેતીને ચાલો, કે આંખો શકુની માંથી જરે છે, આ માણસ બરાબર નથી. કે આંખો શકુની માંથી જરે છે, આ માણસ બરાબર નથી. લક્ષ્મીની જેમ જ લાગણીઓ ગણે છે, આ માણસ બરાબર નથી. ગણે છે ને ઓછી પડે તો લડે છે.
તે હરે પર અમથું અમથું હે, હરી પર અમથું અમથું હે. અંગૂઠા જેવડી મારી વાલપ બબે મેં હરી પર અમથું અમથું હે, હરી પર અમથું અમથું હે, હરી પર અમથું અમથું હે.
અહીંયા પણ અહીંયા એક આઈપીએલ મેચ યોજાવાની છે અને એ આઈપીએલ મેચ કલાકાર અને પ્રેક્ષકો વચ્ચે હશે. પણ અહીંયા જુદા પ્રકારની આઈપીએલ મેચ છે. અહીંયા કલાકાર ઓડિયન્સને જીતાડવા માટે રમશે અને ઓડિયન્સ કલાકારને જીતાડવા માટે રમશે. અને દોસ્તો, કોઈકને જીતાડવા માટે આપણે રમતા હોઈએ ત્યારે આપણી જીત તો પહેલેથી જ પાકી થઈ જાય છે.
સુણાવી દીધી થાય સરે ખામણી તો ઉતરતા છીએ, થાય સરે ખામણી તો ઉતરતા છીએ, તે છતાં આબરૂને દીપાવી દીધી, એમના મહેલને રોશની આપવા ઝૂંપડી પણ અમારી જલાવી દીધી, થાય સરે ખામણી.
તો ઉતરતા છીએ, ઉતરતા છીએ, ઉતરતા છીએ.
હો ચાંદની રાતે નીકળ્યો તો ને મારી સફર ચર્ચાઈ ગઈ, કઈ મંઝિલ પણ મશહૂર હતી, કઈ રસ્તા પણ બદનામ હતા, ખુશબુમાં ખીલેલા ફૂલ હતા, ઉર્મીમાં ડૂબેલા જામ હતા.
આ નામ ઈશ્વરનું ખરેખર યાદ ક્યાં છે કોઈને? પૂછશો તો મંદિરોના નામ કડ કડ બોલશે. ટેવ છે, ટેવ છે, એને પ્રથમ માપશે ને તોલશે. ખુશ થશે તો, ખુશ થશે તો પ્રેમનું આકાશ આખું ડોલશે. ટેવ છે.
अंबर से तोड़ा सूरज को प्यारा, अम्मा के आंचल में ढक डाला सारा, ढक डाला सारा। अंबर से उतरी प्यारी कोयलिया, कू करके उसने है जादू सा डाला, जादू सा डाला। आधा चंदा पूरा तारा है मेरे आंगन से उगने वाला, अंबर से तोड़ा सूरज को प्यारा, अम्मा के आंचल में ढक डाला सारा, ढक डाला सारा। मैं पापननी વચ્ચે થઈને જરાક અમથી વાત ઢળી ગઈ, લૂમ ઝુમ દિનનો ભાર સહીને, લૂમ ઝુમ દિનનો ભાર સહીને, ફોરમ ફૂલની સાથ ઢળી ગઈ, હળવે હળવે રાત ઢળી ગઈ, હળવે હળવે રાત ઢળી ગઈ.
નેને નૈન મળે જ્યાં છાના, થાય બંને દિલ દીવાના. નેને નૈન મળે જ્યાં છાના, થાય બંને દિલ દીવાના. તમને પારકા માનું કે માનું પોતાના, ઓ તમને પારકા માનું કે માનું પોતાના.
નેને નેન મળે જ્યાં છાના, વાતો હૈયાની કહેવાના. નેને નેન મળે જ્યાં છાના, વાતો હૈયાની કહેવાના. તમને પારકા માનું કે માનું પોતાના, ઓ તમને પારકા માનું કે માનું પોતાના.
નીચેલ છે.
આંખ વિનાના આંધળાને હવે કોઈ ન આપે કામ, તારે ઘેર વીજળી દીવા, મારે અંધારા પીવા. તારે ઘેર વીજળી દીવા, મારે અંધારા પીવા. લીખી તને તારી આંધળી માના, વાંચજે ઝાઝા જુહાર.
મીરાની વાત હું તો ઘેર ઘેર ઘૂમતી રે કહેવા, સખી મધરાતે એક વાર મીરા વીતી, સખી મધરાત એક વાર મીરા વીતી, મારા મનના મંદિરિયામાં રહેવા. સપના ઢંઢોળી મુને માધવની વાતડી, ઓ સપના ઢંઢોળી મુને માધવની વાતડી, એ હળુ હળુ લાગે તી કહેવા. સખી મધરાત એક વાર મીરા
ઝેરનો કટોરો સેજ પીધો ને અંગ અંગ મીરા ફૂટી. મેં તો ઝેરનો કટોરો સેજ પીધો ને અંગ અંગ મીરા ફૂટી. મેં તો હાથ મહી હાથ સેજ લીધો ને ચાર પાંચ રેખા તૂટી. મેં તો ઝેરનો કટોરો સેજ પીધો ને અંગ અંગ મીરા ફૂટી.
પ્રેમ છે આ અહીં તો ચૂપ રહેનારના થાય બેડા પાર
જેવી વાત
છે. પ્રેમ છે આ અહીં તો ચૂપ રહેનારના થાય બેડા પાર
જેવી વાત
છે. હંસલીને હંસ વચ્ચે ઉડતા કાચબાના
ભાર જેવી વાત
છે. હંસલીને હંસ વચ્ચે ઉડતા કાચબાના ભાર
જેવી વાત
છે. દરિયાએ દૂર દૂરથી નદીઓ નોતરી, એવો વરસાદ છે.
દરિયાએ દૂર દૂરથી નદીઓ નોતરી, એવો વરસાદ છે. હૈયું નીચોવતા જ ફૂટી લીલોતરી, એવો વરસાદ છે. હૈયું નીચોવતા જ ફૂટી લીલોતરી, એવો વરસાદ છે. કોણ છું કોઈ દી કળી ન શકું, ભેદ પણ ભારોભાર રાખ્યો તે, ભેદ પણ ભારોભાર રાખ્યો તે, ભેદ પણ ભારોભાર રાખ્યો તે, ભેદ પણ બારોબાર રાખ્યો તે, હાથમાં કારોબાર રાખ્યો તે. એક મજાનો બીજો શેર. શ્વાસ સાથે જ ઉચ્છ્વાસ દીધા,
હમદર્દ બની જાય જરા સાથમાં આવે, આ શું કે બધા દૂરથી રસ્તા જ બતાવે, આ શું કે બધા દૂરથી રસ્તા જ બતાવે, આપી દે મદદ કિંતુ ન લાચાર બનાવે વો કોઈ.
મિત્રો, આપણે માણી રહ્યા હતા pravegtv કલામંચના ઉપક્રમે ગુજરાતી ગીત અને ગઝલની સંગીતમયી રજૂઆત. ગુજરાતી સાહિત્ય અકાદમીના સહયોગથી શબ્દશ્રીનું આ સુંદર આયોજન હતું. ગુજરાતના સંગીત અને સાહિત્ય જગતમાં થતા આવા સરસ મજાના કાર્યક્રમોની રજૂઆત આપણે માણતા રહીશું. જોતા રહેશો pravegtv Kalamanch.